ભરૂચ શહેરમાં આવેલ અંબિકાનગર સોસાયટીમાં તસ્કરોએ ત્રાટકી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. ભરૂચ શહેરમાં દિન પ્રતિદિન તસ્કરોનો આતંક વધી રહ્યો છે, ત્યારે શહેરની અંબિકાનગર સોસાયટીમાં છેલ્લા 2 દિવસથી તસ્કરોના આટાફેરા જોવા મળી રહ્યા છે. અંબિકાનગર સોસાયટીમાં રહેતા અશોક મોદી તેમનું ઘર બંધ કરી કામ અર્થે ગયા હતા. દરમિયાન રાત્રિના સમયે તસ્કરો તેમના ઘર પાસે ત્રાટક્યા હતા અને બારી તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. જોકે દરવાજા પર ઇન્ટરલોક લગાવેલ હોય તસ્કર ટોળકીએ વિલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો હતો. તસ્કરોની આ તમામ કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો સતત બીજા દિવસે પણ બાજુના મકાનમાં તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો, ત્યારે સ્થાનિકો પોલીસ આ વિસ્તારમાં વધારે પેટ્રોલિંગ કરે તેવી માંગ કરી છે. આ તરફ એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
મારી માગ એ છે કે અમારે ત્યાં રાત્રે અમે લોકો અમે ઇમરજન્સી મારી સિસ્ટરનું ઓપરેશન હતું તો અમે અમદાવાદ બરોડા ગયેલા અને બરોડા ગયા ત્યારે અહીં સાંજે આવી ગયેલા. સવારે ખોલ્યું બારણું તો ગેટ ખુલ્લો હતો, જાળીનું તાળું તૂટી કાઢેલું હતું. ઇન્ટરલોકને લીધે અમારું કંઈ ગયું નથી. પણ અમારી માગ એ છે કે અમારે અહીં પોલીસનો બંદોબસ્ત વધારે કરો. અને આજે સવારે પાછું બીજે દિવસે સવારે બાજુમાં બી મકાનનું આખું તાળું તોડીને કટરથી કાપી ગયા છે અને બાજુમાં બી કંઈ ગયું નથી, પણ આવું બાજુમાં બી આજે સવારે એવું થયું છે.